સુરતના મહિધરપુરામાં ગેસ બ્લાસ્ટની ઘટના બની છે અને બ્લાસ્ટની ઘટનાના LIVE દ્રશ્યો સામે આવ્યા છે. કોઈ કેમેરામાં આખી એ ઘટના કેદ કરી છે. ઘરમાં આગ લાગતા ફ્રીજના કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયો હતો અને હીરા બજારના મકાનમાં ચોથા માળે આ બ્લાસ્ટની ઘટના બની છે. આગ કાબૂમાં લેવાની પ્રક્રિયા ચાલી રહી હતી અને આ પ્રક્રિયા દરમિયાન ફ્રીજના કોમ્પ્રેસરમાં એકાએક બ્લાસ્ટ થયો હતો અને જોરદાર એ ધડાકો થયો હતો. એ આખી એ ઘટના કેમેરામાં કેદ થઈ. બ્લાસ્ટ થતા આખી બિલ્ડિંગ ધ્રુજી ઉઠી હતી. આસપાસ ભયનો માહોલ ઊભો થઈ ગયો હતો. ફ્રીજનું કોમ્પ્રેસર બ્લાસ્ટ થયું. ફ્રીજના કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થતા અફરાતફરીનો માહોલ એ વખતે ઊભો થઈ ગયો હતો. જેવી આ આગની ઘટના બની તરત જ ફાયર ફાયરનો કાફલાને જાણ કરી દેવામાં આવી. ફાયર વિભાગનો કાફલો ત્યાં પહોંચ્યો અને આગ ઓલવવાની પ્રક્રિયા જ્યારે ચાલી રહી હતી ત્યારે એકાએક આ ચોથા માળે બ્લાસ્ટ થયો હતો અને જ્યારે બ્લાસ્ટ થયો ત્યારે કોઈ કંઈ સમજી નહોતું શક્યું કે આ બ્લાસ્ટ કયા કારણોસર થયો. તો આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરતના મહિધરપુરાની આ આ ઘટના છે જ્યાં ગેસ બ્લાસ્ટ થયો અને આખી એ ઘટના કોઈએ કેમેરામાં કેદ કરી છે. આગની ઘટના, ફાયરનો કાફલો પણ ત્યાં હાજર હતો. એ વખતે કેવી અફરાતફરી મચી હતી ધ્રુવ, અને અત્યારે આગની સ્થિતિ પર કેવો કાબુ મેળવાયો છે?
બિલકુલ, ગતરોજ મહિધરપુરા વિસ્તારમાં આવેલા જે રામપુરા વિસ્તાર છે, જે હીરા બજાર છે, ત્યાં ગ્રાઉન્ડ પ્લસ ચાર માળનું જે મકાન છે તેના ચોથા માળે જે છે તે ગેસ લીકેજના કારણે સામાન્ય પેલા આગ લાગી હતી. જે આગની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી એટલે ત્રણ થી વધુ ફાયરની ટીમ ત્યાં ઘટના સ્થળે આગ પર કાબુ મેળવવા માટે પહોંચી હતી. જોકે ફાયરની ટીમ જયારે કામગીરી કરી રહી હતી તે જ સમયે આગ પ્રસરતા જે આગ છે તે ઘરમાં મુકાયેલા ફ્રીજના કોમ્પ્રેસર સુધી પહોંચી હતી અને અચાનક જ કોમ્પ્રેસર જે છે તે ધડાકાભેર બ્લાસ્ટ થયું હતું. કોમ્પ્રેસરની અંદર આવેલ જે ગેસ હોય છે તે ગેસમાં જે બ્લાસ્ટ થયો હતો અને બ્લાસ્ટનો ધડાકો જે છે તેના કારણે આસપાસની આખી ધરા જે છે તે ધ્રુજી ઉઠી હતી, તે બિલ્ડિંગ પણ ધ્રુજી ઉઠ્યું હતું અને એ ધડાકાનો LIVE વિડીયો પણ જે છે તે અત્યારે સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે જ્યારે કોઈ બોમ્બ વિસ્ફોટ થતો હોય છે ત્યારે જે રીતના દ્રશ્ય જોવા મળતા હોય છે તે રીતનું આખા દ્રશ્ય જ્યારે આ કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયો અને તેમાં જોવા મળ્યા હતા બારીઓના કાચ પણ જે છે તે બહાર ઉડતા જોવા મળ્યા હતા અને સાથે સાથે આખી આ બિલ્ડિંગ જે છે તે ધ્રુજી ઉઠી હતી અને આસપાસના વિસ્તારોમાં જે છે તે અફરાતફરી જેવો માહોલ સર્જાયો હતો. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી અને કોઈ પણ ફાયર અધિકારી કે કોઈ ફાયર જવાનને પણ સદનસીબે કોઈ ઈજા પહોંચી નથી. હાલ તો આ જે આગ જે છે તેને એક કલાકની ભારે જહેમત બાદ કાબુ મેળવી લેવાયો હતો અને સમગ્ર બાબતે જે છે તે તપાસ પણ શરૂ કરી દેવાઈ હતી. જી.
બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.